સંબંધ સાચવતા સાચવતા સ્વભાવ બદલાઈ ગયો. માણસ તો એ જ રહ્યો, પણ માણસાઈનો ભાવ બદલાઈ ગયો. ઘડિયાળના કાંટા જેવો જ આપણો સંબંધ છે દોસ્તો. ક્યારેક મળી શકીએ, ક્યારેક નહીં, પણ હા, હંમેશા એકબીજા સાથે જોડાયેલા રહીએ. સંબંધો સાચવીને રાખવા, કેમ કે બધે પૈસા કામ આવતા નથી. સંબંધનો સૌથી નબળો પાયો ત્યાં જ છે જ્યાં તમારે તમારી ભાવનાઓનું સ્પષ્ટીકરણ કરવું પડે. સંબંધ ક્યારેય મીઠા અવાજ અને રૂપાળા ચહેરાથી નથી ટકતો. એ તો ટકે છે સુંદર હૃદય અને ક્યારેય ના તૂટે એવા વિશ્વાસથી. અમુક સંબંધો પણ વિચિત્ર હોય છે. ના તો એમાં મનથી જોડાઈ શકાય છે, ના તો એવા સંબંધ તોડી શકાય છે. સંબંધ મનથી બંધાય છે, વાતોથી નહીં. કેટલાક લોકો ખૂબ જ સારી વાતો કર્યા પછી પણ આપણા નથી હોતા અને કેટલાક ચૂપ રહીને પણ આપણા થઈ જાય છે.